નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી bhaktitanu ચેનલમાં. જાણો સિદ્ધ ગણેશની વ્રત કથા અને વ્રત વિધિ. આ વ્રત ગમે તે મંગળવારથી કરી શકાય છે. આ વ્રત કરનારે ગણપતિજીની પ્રતિકૃપા રૂપે 3 સોપારી લઈ તેનું પૂજન કરવું. તે ત્રણેય સોપારી ભાદરવા સુદ ગણેશ ચતુર્થીના દિવસે તળાવ કે કૂવામાં લાલ વસ્ત્ર સહિત પધરાવી દેવી. ચાંદીની વસ્તુ ઉપર દર મંગળવારે પૂજા કરવી. આ પૂજનથી ધન વૃદ્ધિ ઝડપથી થાય છે. વર્ષો જૂની વાત છે. ચંદનપુર નામે એક ગામ હતું. ચંદનપુરમાં મૂળજી મહેતા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. મૂળજી મહેતા આમ તો સુખી હતો, તેને કોઈ વાતે કમી ન હતી. રાજાનો માનીતો બ્રાહ્મણ હોવાથી રાજ પરિવારની બધી જ ધાર્મિક વિધિ એ કરતો. આથી પૈસે ટકે પણ એ સુખી હતો. મૂળજી મહેતાની પત્નીનું ગામમાં ખૂબ જ માન હતું. તેમનું નામ કાશીબેન હતું. મૂળજીભાઈ અને કાશીબેનને એક પુત્ર હતો. મૂળજી મહેતાએ પુત્રનું નામ વેદાંત રાખ્યું હતું. ત્રણેય જણાને પરિવાર ખૂબ સુખી હતો. પણ માણસને પોતાનું ભૂતકાળ ખબર હોય છે, વર્તમાનમાં એ જીવતો હોય છે એટલે જાણતો હોય છે, પણ ભવિષ્યથી અજાણ હોય છે. બીજી ક્ષણે શું થવાનું છે તેની તેને ખબર સ્વેતી નથી. એ ગઈકાલે જાણે છે, આજ અનુભવે છે, પણ આવતીકાલથી સાવ અજ્ઞાન હોય છે. કોઈ અન્ય ગામથી એક દુષ્ટ બ્રાહ્મણ આ ગામમાં આવીને રહેવા લાગ્યો. જાદુઈ ચમત્કાર જેવું કરી એ બ્રાહ્મણે રાજાનો વિશ્વાસ જીતી લીધો હતો. ગામમાં નવા જ આવેલા એ બ્રાહ્મણનું નામ હતું જટાશંકર. જટાશંકરની મીઠી મીઠી વાણીએ રાજાને જીતી લીધો. જટાશંકરની ચડામણીથી અને ખોટે ખોટી વાતોથી ભરમાઈને રાજાએ મૂળજી મહેતાને રાજસેવામાંથી છૂટો કરી દીધો. એક દિવસે જટાશંકર પોતાના જ હાથે પોતાના માથામાં પથ્થરથી ઘા કરી મૂળજી મહેતાના યુવાન પુત્ર વેદાંત પોતાના પથ્થરને માર્યો હોવાની રાજા સમક્ષ ફરિયાદ કરી. રાજાએ વેદાંતને કારાગૃહમાં ધકેલી દીધો. મૂળજી મહેતા અને કાશીબેનને માથે આભ તૂટી પડ્યો. રાજાએ તેમણે જટાશંકરની મેલી રમતો સમજાવવાની ઘણી મહેનત કરી, પણ રાજાએ કહી દીધું, મૂળજી ગોર, તમે અમારી ઘણી સેવા કરી છે એટલે અમે તમને કોઈ સજા કરતા નથી, પણ હવે પછી જો તમે જટાશંકર વિરુદ્ધ બોલશો તો તમને અને તમારી પત્નીને પણ આજીવન કારાવાસમાં નાખી દઈશું. તમારા પુત્રને પણ છોડાવવાની વાત ન કરતા. રાજાનો આદેશ સાંભળી મૂળજી મહેતા અને તેમની પત્ની સોધાર આંસુએ રડ્યા. હવે શું કરવું? કોઈ આવક ન હતી. ગામના લોકો પણ રાજાના ભયથી મૂળજી મહેતાને ગોરપદું કરવા બોલાવતા નહીં. મૂળજી ગોરને માથે તો આફતોનો પહાડ તૂટી પડ્યો. તેમની પત્ની માંદગીમાં પટકાઈ ગઈ, પુત્ર જેલમાં, આવકનું કોઈ સાધન નહીં. હવે તો એક વખતની ભળ રોટી ખાવાનું પણ સાસા પડવા લાગ્યા. અત્યાર સુધી જે કમાયા હતા તે પત્નીની માંદગી પાછળ ખર્ચાઈ ગયું. પડોશના ગામ નવાનગરમાં હિમાલયથી એક સાધુએ આવીને ઉતારો કર્યો.
લોકો એમની પાસે જઈને પોતપોતાના દુઃખો અને વેદના સંભળાવતા. મૂલજી ગોરને પણ એમની પત્નીએ કહ્યું, સાંભળો, નવા નગરમાં મહાન સાધુ આવ્યા છે, બધાને દુઃખો દૂર કરે છે, તમે પણ મળી આવો. આપણે કોઈને કશું બગાડ્યું નથી, તો આપણી આવી અવદશા શા માટે? તમે જઈને જરા એ સાધુ મહારાજને તો પૂછો. મૂલજી ગોરની પત્નીને વાત સાચી લાગી. સવારના પહોરમાં એ નવા નગર પહોંચી ગયો. સાધુ ગામની બહાર એક ઝૂંપડી બાંધીને રહેતા હતા. તેમના દર્શન માટે હજારો માણસો ઝૂંપડીની બહાર ઊભા હતા. ખાધા પીધા વિના 14 દિવસ લાઇનમાં ઊભા રહ્યા બાદ મૂલજી ગોરને વારો આવ્યો. ત્યારે એમનામાં વાત કરવાની પણ શક્તિ નહોતી. જેવા સાધુ સમક્ષ આવ્યા કે મૂલજી મહેતા તો બેભાન થઈને ઢળી પડ્યા. સાધુએ કમંડળમાંથી પાણી છાંટી મંત્ર ઉચ્ચાર મૂલજી ગોર તરત જ ભાનમાં આવ્યા. સાધુએ તેમને દૂધ અને કેળા ખાવા આપ્યા. મૂલજી ગોર એકદમ સ્વસ્થ થઈ ગયા. મૂલજી ગોર સાધુના ચરણે માથું મૂકીને ખૂબ રડ્યા. સાધુએ તેમને આશ્વાસન આપ્યું. મૂલજી ગોર પોતાની બધી જ પીડા સાધુને રડતી આંખે કહી સંભળાવી. સાધુએ એક હાથ મૂલજી ગોરને માથે મૂકી આંખ બંધ કરી 10 મિનિટ જ સ્થિતિમાં રહ્યા. પછી આંખ બંધ રાખીને જ બોલ્યા, હે ભૂદેવ, તારા પર ગત જન્મના કર્મનો બોજ છે. તું આ જન્મમાં એ ભોગવી રહ્યો છે. માણસે કર્મના ફળ તો જન્મો જન્મ ભોગવવા જ પડે છે. તેમ છતાં એવા કર્મના ફળ, પાપગ્રહનું નડતર, શનિની મહાદશામાંથી બચવાનો એક જ માર્ગ છે. જો હું કહું તેમ કરે તો તારી તમામ મુસીબતોનો અંત આવી જશે. મુસીબતથી ત્રાસી ગયેલા મૂલજી મહેતાએ સાધુને પ્રણામ કરતા કહ્યું, દેવ, આપ જેમ કહેશો તેમ કરીશ. આપ આજ્ઞા આપો. તારે એક વ્રત કરવું પડશે. સાધુ બોલ્યા, ભગવાન ganesh પરમ કૃપાળુ વિઘ્નહર્તા દેવ છે. એનું વિધિવત પૂજન કરવાથી આ કળિયુગમાં મનુષ્યના દુઃખ દૂર થાય છે. કયું વ્રત છે? એમાં શું કરવાનું? આપ જેમ કહેશો તેમ કરીશ. ઉતાવળે મૂલજી ગોર માથે પડેલી આફતમાંથી ઉગારવા માર્ગ બતાવવા સાધુને કરગરવા લાગ્યા. આ એક મહિના સિદ્ધદાયક વ્રત છે. ભગવાન ગણેશની કૃપા આપતું મહત્વ છે. એની સિદ્ધિ અપ્રતિમ છે, અદ્ભુત છે. આ વ્રતનું નામ શ્રી અસલ શ્રી ગણપતિ માસુધી વ્રત. આ વ્રતનો મહિમા અપરંપાર છે. સાધુએ વ્રત વિશે બ્રાહ્મણ મૂલજી મહેતાની જાણકારી આપતા કહ્યું, આ વ્રતથી આ કળીકાળમાં માનવ ગત જન્મના કર્મથી મુક્તિ મેળવે છે. સર્વ દુઃખો દૂર થાય છે. પાપ ગ્રહોનો અવદશા ટળે છે. શનિદેવની મહાદશામાંથી મુક્તિ મળે છે. નિસંતાનને સંતાન, નિર્ધનને ધન, બેઘરને ઘર, બેકારને કામ મળે છે. મારણ, મંત્ર, તંત્ર મેલી અસરને હટાવે છે. આમ કહી સાધુ મહારાજે શ્રી સિદ્ધિ ગણેશના વ્રતનો મહિમા સંભળાવ્યો.
મને કહો, એ વ્રત કઈ રીતે કરવું મહારાજ? મને કારણ વગર પરેશાનીનો વાદળોનો અનુભવ થઈ રહ્યો છે. મને વ્રત વિધિ જણાવીને મારી અવદશામાંથી મુક્ત કરો. કોઈ પણ મંગળવારથી કે કોઈ પણ માસના સુદ ચોથને આ વ્રતનો પ્રારંભ કરવો. એ પછી જો મંગળવારથી આ વ્રત કર્યું હોય તો સંકલ્પ મુજબ 7, 11, 21 એમ એકી મંગળવારે દર મંગળવારે વ્રત કરવું. ચોથનું વ્રત કર્યું હોય તો દર ચોથે વ્રત કરવું. સુદ ચોથના વ્રત શરૂ કર્યા પછી દર મહિને 2 ચોથ આવે છે, એ બંને ચોથ આ વ્રત કરવું. એક સાથે 2 ચોથ આવે તો પ્રથમ ચોથે કરવાનું શાસ્ત્ર સૂચવે છે. વ્રત સંકલ્પ મુજબ પૂરું થયા પછી આ વ્રતનો પૂજાપો વ્રત થયા પછી આવતી ભાદરવ સુદ ચૌદસમાં જળાશયમાં પધરાવી દેવું. લાડુ બનાવવાની શક્તિ ન હોય તો ગોળની ગાંગડીઓ લાડુને બદલે મૂકી શકાય. એ પછી તમામ શ્લોક સાથે આ વ્રત કરવાની વિધિ સાધુ મહારાજે મૂળજી ગોરને સમજાવી. ગળગળા થઈને મૂળજી ગોરે સાધુને પ્રણામ કર્યા. સાધુએ મૂળજી ગોરને આશીર્વાદ આપ્યા. ઘરે આવીને મૂળજી ગોરે બીજા જ મંગળવારથી 21 મંગળવારનું વ્રત શરૂ કર્યું. હજુ 4 જ મંગળવાર થયા અને ધીમે ધીમે રાજાને બદમાશ બ્રાહ્મણ જટાશંકરના કરતૂતોની જાણ થઈ ગઈ. રાજાએ મૂળજી ગોરને ક્ષમા માગીને તેમની રાજગોર તરીકે સ્થાપના કરી. તેમના પુત્ર વેદાંતને જેલમાંથી મુક્ત કરી મોટી જાગીર ભેટ આપી. મૂળજી ગોરની પત્ની પણ તંદુરસ્ત થઈ ગયા. 21 મંગળવારે પૂર્ણ થતાં વિધિવત પૂર્ણાહુતિ કરી. મૂળજી ગોરે ગુમાવેલી તમામ વૈભવ પરત મળ્યો. શ્રી ગણેશાય નમઃ.